સાંભળીએ.
ગઈકાલ રોજ Chhota Udepur police સ્ટેશન વિસ્તારની અંદર ગોંદરિયા જે જંગલ સીમ વિસ્તાર છે એ વિસ્તારની અંદર બીટગાર્ડ દ્વારા ટેલિફોન વર્ધી આવેલ કે એક પચીસથી ત્રીસ વર્ષની મહિલાની લાશ પડી છે. એ આધારે ટેલિફોન વર્ધી આધારે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે જઈ ચકાસ કરતાં મહિલાની લાશ મળી આવી. એ મહિલાની લાશ ઉપર એના પેટના ભાગે, હાથના ભાગે અને ગળાના ભાગે ઘા જણાઈ આવેલા. તાત્કાલિક એને ફોટોગ્રાફી કરી અને સોશિયલ મીડિયાની અંદર અને અલગ અલગ બીજા ગ્રુપોની અંદર એના ફોટા મોકલેલ, અજાણી લાશની મળી આવે તો તેની જાણ કરવી. તેની તાત્કાલિક અમારા police ગ્રુપની અંદર પણ મૂકવામાં આવેલ. તરત ખબર પડતા કે એક હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા વર્ષ વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા કે જેમની વાઈફની લાશ છે, તેઓ એક જણાવ્યું કે મારી વાઈફની લાશ છે. તપાસ કરતાં એમને બોલાવતા અને એમને પૂછતા કે આ ક્યાં રાત્રે ક્યાં હતી તમારી વાઈફ, એ બાબતે એને સમગ્ર ઘટના બતાવતા પોતે અને પોતે એમના શાળાને જે આ કામના ફરિયાદી છે વેરસિંગભાઈ સેવલાભાઈ જાતે રાઠવા, ગામ છે નક નકામલી, તેમની તેમને એમની એમના શાળા સાથે પ્રથમ ટેલિફોનિક વાતચીત થયેલી અને એ દરમિયાન તેમને કે પોતે એની પત્નીનું murder કરેલું છે એવી કબૂલાત કરેલા આધારે ગઈકાલ રોજ Chhota Udepur police સ્ટેશનમાં ઇપિકો કલમ ત્રણસો બે મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને હાલ એની તપાસ ચાલુ છે.
કયા કારણોસર એને હત્યા કરી?
કારણોની અંદર એવું છે કે અહીંયા એક ટીઆરબીમાં એક છોકરી તારાબેન કરીને ફરજ બજા ફરજ બજાવે છે. એની સાથે છેલ્લા એક વર્ષથી એને પ્રેમ સંબંધ છે. એના એના કારણે એને એની પત્નીને મારી નાખેલાનું કારણ છે.
એને હત્યાના કેટલા ઘા કરવા, કયા હથિયારથી મારવામાં આવ્યો?
હથિયાર એના ઘા એવું છે, એમાં લગભગ વીસથી પચીસ જેવા ઘા માર્યા છે અને ચપ્પુ દ્વારા એના ઘા કરવામાં આવેલા છે.
અન્ય કોઈ સાથે સામેલ છે?
ના, હાલ તપાસ ચાલુ છે.
શું શું કબજે લીધું છે અને આરોપીની ધરપકડ થઈ?
આરોપીને ડિટેન કરવામાં આવેલ છે અને કબજે કરવાનું અત્યારે હાલ ચાલુ છે.